આ તો આય પીવો લે.
એ તો દારૂડિયું જ છે, તો ગટું તને ખબર નહીં. હેડ
હમ
લે,
એ
એટલે એ તો લઈ લેજે, એવડું મોટું પીપળું નહીં આલ્યું.
એ પીપળું આલ્યું હે યાર.
હા
આ તો
હવે
પીપળો આલે
કોટા ચો બે કોટા વાગી આમ.
એ તો કોટા કોટા બેઠો ઈ.
આલી જજો.
આ તારો બાલ વા આવો તાણો હતો ભાઈ બંધ.
અલે એ
એ ભાઈ બંધ
હમ
અલે ઓના લઈ જો લે.
જા, તું એ મોહણ આમ તાન તું એ હવે જા, હવે તારી ગરજ પટી જઈ અમોન તો. હો કેવું તું કે આપણો નું કેતો તો ગટ્ટુ તને ખબર હે?
હમ
એટલે પીઝા કી યાર, પીઝા યાર, તું એ પીતું નહીં યાર. લે ભરાઈ જો યાર.
શું હોય યાર, આ તો પેલું એક્સપાયર થઈ ગયું.
એક્સપર્ટ એક્સપર્ટ નહીં લે, પટી ગયો છે મને
હોવ તાર તારીખ પટીજી લાગવાની
હા કરવું લે, પણ નશો જબ્બર ચડ્યો મન તો.
કળવું લાગે ચરે પર આ તો યાર કળવું રિએક્શન.
આ નાખી દેવી
ના જેના ઉપર જ ના
એક આ ભલે જે અમાર તારીખ જોવા દેજે.
અલે એ હું પલળ્યો.
આ માર તું તાર હો પલળ્યો. હું કહું હું કહું
ના એમ કે કોની તારીખ તો કમ્પ્લીટ હે.
એ મિલ દે ખિસ્સા મિલ દેજો, હું મિલ દીધી. હું કહું પેલાનો વારો લઈ લઈએ હવે. પેલા હવે બેસી આવજે તું. હું કહું
હજુ મને તો ચડ્યું નહીં, મને તો દેખાય કમ્પ્લીટ.
એ ગમતું નહીં તારા વિના ગમતું નહીં રે, બાકી નહીં ખાવ.
બાઈકિંગ
પલ પલ આવે તારી યાદ એ પોટલી તારા વિના ગમતું નહીં રે. કેવું ગાયું મુએ?
મસ્ત ગાયું હોય.
કલાકાર હતો હું પેલા.
હું કહું આજનું તો આયોજન પીપળાનું કર્યું, કાલનું શું કરશું આપણે?
હા હા, કાલનું હું વિચારી રહ્યો હું કે મોટું આયોજન કરું તો આખો મહિનો શાંતિ થઈ જાય.
આ ભરે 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 તું પિન્ટુપાની વાત કરતો હતો ને, બે ઘોડા પરે એક ઘોડો લઈ લઈએ આપણે, બે ચીજ મારીએ.
હા હવે હવે હા, પણ મને ચલાવતા નહીં આવડતું.
એટલે તું બે હજાર ધક્કુ મારે હેડ ના
એટલે મને ધક્કો મારતા મને આવડે, તું ચલાવજે કે યાર.
હારી હેડ તાર હેડ હવે હેડ જે હેડ એનું આયોજન કાલનું કરી દઈએ.
હા
આ તો આ તો આયોજન થઈ ગયું. હ
ના, અત્યારે જોતા જ જઈએ હેડ ઈકણ નહીં કણ.
તો આ તો થઈ ગયું. આ તો
અને આસ્તે આસ્તે હેડ કી યાર.
અરે મને યાર બધા હવે ચડી ગયું, વાયરો અડ્યો ને એટલે
હવા ચડ્યું ઓહો હા ભરે હા એ એ ભરે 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 જો એ કે કોઈ નહીં.
તો હૈરો ખાલી બતાય મારો ઊંચો કેટલા શકે છે. કોઈ ઊંઘ્યું નહીં લે, ઘરમાં લાગી હોય ઘરમાં શેર હતા યાર.
હા એવું કઈ નહીં.
તું ખાલી મારા ઘર
પેલું પીપળા વાળું ઘર કોનું હતું
જેનું હોય ને આપણે શું લેવા દેવા લે
તને ખબર? કોતો વાજે કોતો
કોક
એટલે કોખું વાજુ કોતો જ વાગ.
આ તો લોખંડની વાઘ, આ તો લોખંડની પૂરી, આ કોટા તો આના કહેવાય.
એટલે મને દેખાતું નહીં હવે.
તારા દેખાતું નહીં પણ મને તો ચડી ગયું હવે. મને તું ખાલી ધક્કો મારજે તું.
હા
અમુ ચલાવી લો.
તું ચલાવી લે ને.
હો હવે લે
સાચું કોઈ સારું પીનતું નહીં ને.
બે માં ચિયો ગોળો ઉઠાવો, કારો ગુલાબી ધોરો.
આ એકવીસ જીરો આઠ ઉઠાઈ લેજે.
એકવીસ જીરો આઠ ને
હવે એકવીસ જીરો આઠ
એકવીસ જીરો આઠ તો હલે અઢાર એકવીસ હલે.
ટાઈમ. અરે એકવીસ જીરો આઠ થઈ ગયું. તું લેજે હજે લેજે.
બે તને વધારે થઈ ગયું. બનાવ કરે મેલ દઉં.
અને
હા એ રહ્યું.
હમ લઈ લેજે તું, લઈ લે, લઈ લેજે તું, લઈ લે.
વાળવા દે. પિંટુ પર મોજા મોજા પર રહી દે.
એટલે ચો હમ
આ પર ગયા પેલી એક્ટિવા.
લે. અલે આ પડ્યો લે.
અરે ધક્કો કોણ મારશે?
મોચો મારું ધક્કો.
માર કે ધક્કો માર કે માર કે
અરે અરે એ આ તો યાર કેવું હતું તો બરેક દબાઈ રાખતો લાગી યાર.
આનો કે બરેક કહેવાય.
એટલે આ પકડતી આમ બે યાર.
આ તો એમ પકડી રાખો લે.
ધન મને તો કોઈ આવડતું નહીં યાર. હેડ્યો
હેડે હેડે ગોળો હેડે
એ પડ્યો પાછો. આ તારો ભા પડ્યો. અલે પીલાઈ રાખ્યું એ.
ચડાઈ દઉં બોલે છે તને.
એટલે પડે ટેકો ટેકો પડે.
આ ટેકો આલું.
ચાવી નહીં, ચાવી
અરે ચાવી મારા બાજુ તો થયું બોલે
નહીં, ચાવી અંદર
નહીં ચાવી તો
લે પડે જો આમાં પડી નહીં
એમાં તો નહીં પડ્યું.
તો જીલે ચાવી લે. આમાં હશે લે ચાવી.
અરે નહીં લે.
અલે આ નહીં,
અરે આ વાના નેચર આ વાયરલ આવ્યું નડી ગયું.
આ નહીં લે લગે.
ચાલશે તો બે જા જેમ બે હવે બે કહું તો બે
હું બેહી જઉં ચે બેહી જઉં. લાગી ચાવી જોજે, ચાવી લાગે અઢાર એકવી ની.
હા ચાલુ થયું, લાઈટ થઈ લે થઈ થઈ થઈ
હા આગળ જા. હું જે બેહી જઉં. એ
હું તો બે જા. હા એટલે આ તો મને દબાઈ નાખ્યું લે, દબાઈ નાખ્યું તું તો યાર.
હા અરે હું થયું? અરે
મારી મારી છોકરી નાખ્યું નહીં. તારો વજન કેટલો લે.
જવા દે, એટલે જવા દે કે યાર. અરે બસ લે.
વાહ ચોર વાહ, જબ્બર ચોરી કરી હો. ચોરી કરવા લઈ જવા પડશે.
પિન્ટુબા, પિન્ટુબા, પિન્ટુબા જલ્દી, પિન્ટુબા, શું થયું?
હા હું થયું?
તમાર ચોર આયા ઘરમાં, ખબર નહીં?
અરે આ તારી મારી એક એક્ટિવા બીજું બા.
તમને ખબર.
એટલે હું તો હાલ ઉઠ્યો પણ મારી એક્ટિવા જોઈ ને એ વિચારું.
ચોર આયા ચોર, તમારે ઘરે ચોર આયા.
હું વાત કરો ચોકણ?
ચોર આયા તો એમને તો લઈ ગયો ને, ઓટોમેટિક ફરવા મૂકી દેશે.
એટલે હમણાં જ લાય ભાઈ, વાત નહીં થઈ, બે મહિના જેવું થયું નહીં.
પચાસ રૂપિયા આલો ને તો એક ચોરનું નામ લઉં.
હાલ બોલો, પચાસ હાલવા બોલો.
લાવો ચોર લાવો, આ પૈસા લાવો.
હાલ નહીં, હાલ ઘરમાં પાકીટ મેલીને આવ્યો. તમે બહુમાં પાડે ને તે કહી દો સાચું કહો આગળ.
કહી દઉં હચ્ચું
એ મારા છોકરાનું.
જ્યાણીઓ દારૂડિયો.
અલે તારી જણ્યો દારૂડી
બીજા ચોરનું લાવો તો પચાસ લાવો.
આ હોવા લઈ લેજો. હું પાકીટ ઘરમાં મેલીને આવ્યો ને તમે પૈસા હાલ દો.
રાહુલ ડોહો દારૂડિયો.
અલ્યા તારે આ બેહોને મેં કદી કોઈ બગાડ્યું નહીં, કોઈ કર્યું નહીં, તો ચમ મારા આવું કરતા જી?
વિચારો વિચારો.
હવે ઈવોને ખબર ના કે પહોંચેલી રીતના કે ચોરી કરી ઈવોને બહુ કાઢવું પડશે યાર. બીજું તમે જુઓ ખાલી, જો સાચું માને કે ના માને તો ડાયરેક્ટ પોલીસ સ્ટેશન, બાકીના આપણે તો પૂરા તો કરી નાખશું.
એવું હો. હમ ચીતા ચીતા
તો અમે જુઓ સાચું કોણ હેરાન લઈ જાય.
એ તો અમે તો જો અમે જોશું તો ખરા, તમે ચિંતા કરશો પણ કોત ખરા.
પેલા આમાં કાં જોઈએ છો, આમાં કાં હોય રોડ બાજુ તો હસી,
એ થોડી હેડતા હેડતા જાય તો રોડ બાજુ ભર્યા છે. તમારે વાટ જોઈ કઈ પિન્ટુ ભાવી અમે મારી જતા રહ્યા છે.
પણ એક એક્ટિવાની ચાવી તો અંદર હતી, એરી નથી કે બીજી તો નથી અંદર. હું તો હું તો ઊંઘમાં છું કે ચાવી બે ચોક પડી.
અમારું ખબર, તમને ખબર બધું. તે મોટું લાવો ક્યાં લાગો
હારું લોચા મારી જાય મારે યાર. આ પેલી હમણાં જ લાવ્યો ને એ હમણાં લાવ્યો, બે ઘોડા લાવ્યો, એક નહીં ઘોડા.
ગોળા ચાં લાગે ગોળા?
અરે યાર બ્લેક ઘોડો નહીં દેખાતા બે.
લે ગોળા તો એક્ટિવા
મને તો સમજાવું શું કરું યાર, ખબર પડતી નહીં.
ગોળા તો પેલા તબડીક તબડીક હોય એરા ગોળા હોય.
આ બે પગવાળા ઘોડા આવી, બે પગવાળા.
બે પગ વાળા પડી ના ભોય.
અરે ને થાય છે આપણે એક્ટિવા બરોબર.
હા એક્ટિવા કહો. એક્ટિવા
અને ચોરન તો ગોતવા પછી ને બીજું આપણો દાવ થઈ જાય. હાલ
તમે જબર છે, તમે ચોથી લાયા દોડા ત્યાં આવું ઉગાડ્યું હોય ચોરા ઉગાડી ગયા.
એક લાખ પચીસ એટલે ચાર નહીં, આ તો મિલવાનું તો મને એક્ટિવા અહીંયા વિચારો તો કે જો આ એક દોનો ચોર હાથમાં આવી જાય બીજું બા, તો તમે વિચારો ને એવો બદલો લઈ હું.
આ ચાર ચોથી ઉગાડ્યું હોય. હો તમે એવો મેં વિચાર્યું કે
અને પેલા જેણિયા ને તમે અત્યારે વહેલા મેણું માર્યું એટલે લોચા તો એ જ તે.
એ વસ્તુ સતા તમારા દારૂ મેણો તમારવાના આવી.
હું ખાલી સુધાર બીજું બા, આપણે એક વાત કહું, તમે હું હોય હવે દારૂ હું પીતો હોય તો આપણે સુધારવાનું કહીએ કે ના કહીએ?
હા હમ હમ હા
હું જેને એમ કીધું ખાલી કે જેણે હવે પેલો ભાઈ બને તમારો દારૂડિયો ને તમે દારૂડિયા, સુધરો તો ખરા.
તમારે એવું કહેવાનું તો દારૂ મેણો ના મારે. તમારે કહેવાનું કહેવાનું તમે પેલા બક કહેવાનું.
એવું.